નમસ્કાર મિત્રો, welcome to WebSankul. Good evening all of you. Good evening તમામ મિત્રોને. તો હાલની અંદર ગુજરાત હાઈકોર્ટની અંદર એક ડેટ જાહેર કરવામાં આવી છે, જો કે બે ત્રણ એક્ઝામની ડેટ છે, જેની અંદરથી હાઈકોર્ટ ડીવાયએસઓ ખાસ કરીને એની તારીખ જાહેર થઈ ગઈ છે અને એક મહિનાની એની તૈયારી સંપૂર્ણ રીતે કેવી રીતે કરી શકાય એના માટે આજના લેક્ચરની અંદર આપણે સર વિસ્તૃત માહિતી આપીશું કે એક મહિનામાં કેવી રીતે આપણે તૈયારી સારામાં સારી રીતે કરી શકાય.
જી જી ખાસ કરીને છે જે ગુજરાત હાઈકોર્ટની બધી વિવિધ ભરતી છે, જેમ કે સ્ટેનોગ્રાફર, સ્ટેનોગ્રાફરમાં ગુજરાતી સ્ટેનો છે, ઇંગ્લિશ સ્ટેનો છે, એની ભરતીની તારીખ જાહેર થઈ ચૂકી છે. મોટા ભાગે જે પહેલું જે સ્ટેજ આવતું હોય, સ્ટેજ વન, જે એલિમિનેશન ટેસ્ટ કહેવાય, તો એલિમિનેશન ટેસ્ટ છે એની તારીખો આપેલી છે.
એલિમિનેશન
સાથે જેમ આપે કહ્યું કે ડીવાયએસઓ કે એના સિવાય છે કોર્ટ મેનેજર છે એની ભરતી છે, અને બેલીફ, બેલીફ માટે પણ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો છે પ્રિપરેશન કરતા હોય છે.
બેલીફ
તો આ બધે બધી જે ભરતીઓ છે એની જે એક્ઝામિનેશન ડેટ છે જાહેર થઈ ચૂકી છે, એલિમિનેશન ટેસ્ટ છે એની, તો એની ચર્ચા છે આપણે અત્યારે આ સેશનમાં કરવાના છીએ.
આજના લેક્ચરમાં કરું.
કે ફટાફટ.
હા, એટલે જે મિત્રો અમને જોઈ રહ્યા હોય, જે હાઈકોર્ટ માટેની તૈયારી કરી રહ્યા હોય, એ વિદ્યાર્થીઓ તમારા મિત્ર વર્તુળમાં કોઈ હોય તો ઝડપથી વિડીયોને શેર કરી દેજો, જેથી એમને વિસ્તૃત માહિતી મળી શકે આના વિશે.
હા જી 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 ચાલો આપણે હવે તો ડેટ વિશે તો પેલા ચર્ચા કરી લઈએ.
ઓકે, ચલો સાહેબ.
જી
ઓકે, એક મહિનામાં સંપૂર્ણ તૈયારી. આ સાહેબ નવ અલગ અલગ એક્ઝામો છે જેની અંદર આપણે ચર્ચા કરવાની છે.
જી
હાઈકોર્ટ ડીવાયએસઓ, હાઈકોર્ટ ડીવાયએસઓની ડેટ આપી છે સાહેબ સત્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ.
જી જી
શિફ્ટ રહેશે આફ્ટરનૂન, સમય રહેશે એક વાગ્યાથી અઢી વાગ્યાનો સમય, નેવું મિનિટનું સાહેબ પેપર રહેવાનું છે.
નેવું મિનિટનો સમય છે. જી જી
નેવું મિનિટનું આ પેપર રહેવાનું છે સાહેબ. આ ઇંગ્લિશમાં રહેશે કે ગુજરાતીની અંદર?
જી હવે
તો સાહેબ એના વિશે વિસ્તૃત માહિતી આપશે.
હવે અહીંયા છે ને મોટા ભાગનો આ જે પેપર છે એ ઇંગ્લિશમાં રહેવાનું છે, સિવાય કે એના જે ગુજરાતીના પ્રશ્નો છે એ ખાલી ગુજરાતીમાં રહેશે. આનો જે સિલેબસ છે એની અંદર કરંટ અફેર્સ છે, ત્યારબાદ જનરલ મેન્ટલ એબિલિટી છે, રિઝનિંગ છે, એટલે જેને આપણે મેથ્સ રિઝનિંગ કહેતા હોય મેથ્સ રિઝનિંગ છે, પછી કોમ્પ્યુટર નોલેજ છે, અને ગુજરાતી લેંગ્વેજ ને ઇંગ્લિશ લેંગ્વેજ કે
રીઝનિંગ, ઓકે, હા, ગુજરાતીના પ્રશ્નો ગુજરાતીમાં રહેશે,
અને ખાલી બાકીના બીજા બધા પ્રશ્નો ઇંગ્લિશમાં રહેવાના છે.
પ્રશ્નો ઇંગ્લિશની અંદર જવાનું છે,
એટલે આ એક એક્ઝામિનેશન આખી ઇંગ્લિશમાં રહેશે. પછી એ જ રીતે પ્રોસેસ સર્વર એટલે કે બેલીફ છે એની પણ સત્યાવીસ તારીખ જ છે, પણ એમાં ઇવનિંગ સેશન છે એટલે કે સાડા ચાર થી છ, એમાં પણ નેવું મિનિટનો સમય છે. હવે જ્યાં નેવું મિનિટનો સમય છે એની અંતર્ગત પણ જે આ બેલીફનું પેપર આખું લેવાનું છે, હવે એનું જો આપણે સિલેબસની વાત કરીએ તો એમાં પણ સો માર્ક્સ છે, નેવું મિનિટ છે, જેમાં ગુજરાતી ભાષા. બીજું એક આમાં એક ખાસ ધ્યાન રાખજો કે બેલીફનું પેપર છે ગુજરાતીમાં છે, આ ગુજરાતીમાં છે,
ગુજરાતીમાં છે. હાઈકોર્ટ ડીવાયએસઓ ઇંગ્લિશમાં રહેશે, બેલીફ ગુજરાતીમાં રહેશે.
એ ગુજરાતીમાં છે, એટલે ત્યાં ગુજરાતી ભાષા, આમાં પછી જનરલ નોલેજ પણ છે, સામાન્ય જ્ઞાન આમાં છે, પછી ગણિત છે, આમાં રમત ગમત છે એ પણ આની અંતર્ગત રહેલ છે.
ગુજરાતી
પછી જે કરંટ અફેર્સ, રોજબરોજની જે ઘટનાઓ છે એ પણ આમાં છે ને કોમ્પ્યુટર છે એનું નોલેજ એ પણ આમાં છે.
Current
એટલે આની અંતર્ગત જે આપણે નોર્મલી જે બધું જીએસ ની અંતર્ગત જે બધી બાબતો આવતી હોય એ બધું આમાં છે.
okay
પણ ડીવાયએસઓ છે એમાં એક તો ઇંગ્લિશમાં છે, બીજું એમાં છે ગુજરાતી, ઇંગ્લિશ, કોમ્પ્યુટર નોલેજ અને બાકીના જે ટોપિક છે એ માત્ર ને માત્ર છે એ maths, reasoning ને એના છે, એમાં જનરલ નોલેજના એ ટોપિક ને બધું એમાં નથી રહ્યું.
maths, reasoning, mental ability. ઓકે, બીજી વસ્તુમાં આમાં એક નાનકડો ચેન્જ આ વખતે આવ્યો છે સાહેબ.
જી જી જી
ડીવાયએસઓ ઓફિસરની અંદર જે ઓબ્જેક્ટિવ ટાઈપ એમસીક્યુ છે એ બે કલાક ડ્યુરેશન અને હવેથી જે મેન્સ રિટન એક્ઝામ હતી એ થ્રી અવર્સની પ્રોવાઈડ કરવામાં આવી હતી ઇન્સ્ટ્રક્શનની અંદર. સાહેબ, આના વિશે માહિતી આપો.
હા, એની જગ્યા જી જી ડીવાયએસઓ છે એમાં કેવું હતું કે જે એલિમિનેશન ટેસ્ટ, અત્યારે જે એલિમિનેશન ટેસ્ટ છે એ પૂરી થશે એટલે પછી મેઇન્સ એક્ઝામિનેશન આવે, તો મેઇન્સ એક્ઝામિનેશન છે એ લેખિતની રહેતી હતી. એની જગ્યાએ ઓકે એ લેખિતની એક્ઝામિનેશન ત્રણ કલાકની રહેતી હતી, એની જગ્યાએ હવે એ એમસીક્યુ ટાઈપની રહેશે અને ડ્યુરેશન રહેશે ટુ અવર્સ.
બે કલાક.
એટલે આ એક મેજર સુધારો છે.
બેનિફિટ બેનિફિટ બહુ સારો બેનિફિટ છે કે રિટનથી હવે એમસીક્યુ ઉપર જવાનું તો ઘણો સારો બેનિફિટ થયો છે.
ઓકે, મેજર સુધારો છે એટલે જી
ત્રણ કલાકની જગ્યાએથી સમય થઈ ગયો છે હવે બે કલાકનો.
જી એટલે આ એક તમારે ખાસ નોંધવાનું છે. અને આ જે એમસીક્યુ ટેસ્ટ છે એની અંદર જે આપણે આ એલિમિનેશન ટેસ્ટમાં જે આપણે સિલેબસની વાત કરી કે ભાઈ aptitude, reasoning, knowledge of language જે હતું એ જ વસ્તુ એમાં રહેશે, ખાલી એક થોડુંક લેવલ એમાં વધારે હાઈ કરી દે, બાકી કોઈ અલગથી એમાં સિલેબસ નથી રાખ્યો, જે સિલેબસ છે એ જ સિલેબસ એમાં રહેવાનો છે.
એ જ વસ્તુ છે, વધી છે
કે તો આ વસ્તુ ખાસ એટલે ખાસ મિત્રો ધ્યાનમાં રાખજો, આ સુધારો છે એ ઘણાને મગજમાં એવું કે હાઈકોર્ટ ડીવાયએસઓ હું મારા મેઇન્સ લખવાની છે તો હું એની અત્યારથી લેખિતની કરું, અને પાછું લેખિતનું થોડુંક માળખું અલગ હતું, સિલેબસ થોડોક અલગ હતો.
પ્રિપરેશન, માળખું અલગ.
હવે ધ્યાન રાખજો, લેખિતમાં છે એમસીક્યુ ટેસ્ટ જ હશે, બે કલાકની રહેશે, સિલેબસ મેથ્સ, રિઝનિંગ અને જે આપણે knowledge of language English Gujarati છે એ જ રહેવાનું છે.
તો સાહેબ, આમાં એવું કહી શકીએ કે એ પ્રિલિમની તૈયારી સાથે સાથે મેન્સની તૈયારી સાથે જ આવી જાય.
મેન્સની પણ એમાં જી એમાં એક જ તૈયારીમાં આવી જશે.
આમાં તો બંનેમાં ઓબ્જેક્ટિવ છે, બંનેમાં ઓબ્જેક્ટિવ છે, એટલે એ વસ્તુનો ફાયદો ઘણો સારો છે કે મેન્સ માટે તમારે અલગથી કરવાની જરૂર નથી.
જી
બંનેમાં ઓબ્જેક્ટિવ એટલે કે એમસીક્યુ આધારિત પદ્ધતિ છે, તો સારામાં સારો આ વખતે બેનિફિટ છે ડીવાયએસઓ ની અંદર.
જી હજી એક બીજો સુધારો પણ છે, બેલીફ છે એમાં. જી જી હવે બેલીફમાં પણ એવું જ હતું કે એમાં પણ છે એલિમિનેશન ટેસ્ટ પછી જે એની મુખ્ય પરીક્ષા હતી એ ત્રણ કલાકની લેખિત પરીક્ષા પહેલા હતી. હવે એમાં જે સુધારો લાવ્યો એમાં શું સુધારો લાવ્યો કે ત્રણ કલાકની જગ્યાએ જે લેખિત પરીક્ષા હતી એમાં પણ બે કલાકની હેતુલક્ષી પરીક્ષા રાખી દીધી છે. ઓકે, તો આ પણ ધ્યાન રાખજો. હવે બેલીફમાં પણ તમારે લખવાનું નથી, એમાં પણ એમસીક્યુ ટાઈપ જ છે. એમાં પણ ફરીથી જ ઉમેદવારોની જે સક્ષમતા, તાર્કિકતા અને કે ભાષાકીય જ્ઞાન છે એ જ ચકાસવામાં આવશે. એટલે જે પ્રિલિમ્સમાં હતું એ જ મેઇન્સમાં રહેશે.
એ મેન્સની અંદર છે.
એટલે
ટૂંકમાં હવેથી એક વસ્તુ સિમ્પલ આપણે કહી શકીએ કે ડીવાયએસઓ ની અંદર અને બેલીફની અંદર જે મેન્સ એક્ઝામ છે, પહેલા રિટનમાં હતી, હવે એ ઓબ્જેક્ટિવ ફોર્મમાં થઈ ગઈ, એમસીક્યુ ફોર્મમાં થઈ ગઈ.
જી એમસીક્યુ થઈ ગઈ છે.
બેલીફ ગુજરાતીમાં રહેશે, હાઈકોર્ટ ડીવાયએસઓનું પેપર તમને ઇંગ્લિશમાં જોવા મળશે.
જી,
તો આમ જોવા જઈએ તો ઇંગ્લિશનું કાચું હોય એના માટે ખાસ કરીને બેલીફ સારામાં સારો ઓપ્શન ગણી શકાય, સારામાં સારો ઓપ્શન ગણી શકાય.
યસ, આ ઓપ્શન સારામાં સારો રહી શકે છે કે જી. તો ખાસ મિત્રો ધ્યાન રાખજો કે જે નવ એક્ઝામિનેશન છે કે એમાં ગુજરાતી ઇંગ્લિશ સ્ટેનો છે એ આવી ગયું, એની તારીખ વીસ ઓક્ટોબર છે કે નોંધી લેજો, એની તારીખ વીસ ઓક્ટોબર છે. જ્યારે ડીવાયએસઓ છે, પછી બેલીફ છે, એ બધાની સત્યાવીસમી તારીખ છે, સત્યાવીસમી તારીખ આ રહેલી છે.
સત્યાવીસ તારીખ છે,
ખાસ એટલે ખાસ ધ્યાન રાખજો કે અહીંયા આપણે પાંચ અલગ અલગ કોર્સ અવેલેબલ છે. જો તમે હાઈકોર્ટ બેલીફની પ્રિપરેશન કરી રહ્યા હો તો એનો કોર્સ અવેલેબલ છે, હાઈકોર્ટ ડ્રાઈવર છે એનો કોર્સ અવેલેબલ છે, હાઈકોર્ટ પિયુન છે એનો કોર્સ પણ અવેલેબલ છે, અને સાથે હાઈકોર્ટ ગુજરાતી સ્ટેનો અને હાઈકોર્ટ ઇંગ્લિશ સ્ટેનો છે એનો કોર્સ અવેલેબલ છે. કોઈ પણ એટલે કોઈ પણ એક કોર્સ છે એ તમને છસો નવ્વાણું રૂપિયા એક મહિના માટે મળવાનો છે કે અને આમ એક જ મહિનો રહ્યો છે, તો તમારે કોઈ પણ જેની પણ તમે પ્રિપરેશન કરતા હોય એ તમે કોઈ પણ એક કોર્સ અત્યારે પરચેસ કરી શકો છો, માત્ર ને માત્ર છસો નવ્વાણું રૂપિયા છે એમાં.
એક જ મિનિટ.
જી સાહેબ,
ફોર્મ ભરાઈ ગયા છે, ડેટ આવી છે, ફોર્મ પહેલા ભરાઈ ગયા છે અને ડેટ આવી ગઈ છે, એટલે હવે તો ફોર્મ ભરવામાં મળી ના શકે.
હા, યસ,
ફોર્મ જૂના ભરાઈ ગયા હતા, આ ડેટ હમણાં આવી છે કે એક મહિના પછી આની એક્ઝામ લેવામાં.
જી સર, આપણે ફરીથી એકવાર ડેટ બતાવી દઈએ એટલે એમને ખ્યાલ આવી જાય બધાને.
તો એક વખત જોઈ લો, ફરી એક વખત.
જી, ફરી એકવાર બધાની ડેટ કહી દઈએ. ગુજરાતી સ્ટેનો છે ક્લાસ થ્રી અને ક્લાસ ટુ, ગ્રેડ થ્રી અને ગ્રેડ ટુ એ બંને છે વીસ ઓક્ટોબર છે. ગ્રેડ થ્રી ની મોર્નિંગ શિફ્ટ છે, ગ્રેડ ટુ છે એની આફ્ટરનૂન શિફ્ટ ત્યાં રહેલી છે, ઓકે, વીસ તારીખ. અને ઇવનિંગ શિફ્ટમાં ઇંગ્લિશ સ્ટેનો છે એની પરીક્ષા છે, ત્રણે ત્રણ વીસ તારીખે છે, ત્રણ શિફ્ટ અહીંયા રહેલી છે. હવે કોમ્પ્યુટર ઓપરેટર, એક મિત્ર અત્યારે કોમ્પ્યુટર ઓપરેટરનું પૂછી રહ્યા હતા, તો છવ્વીસ તારીખે કોમ્પ્યુટર ઓપરેટર છે એની એક્ઝામિનેશન છે મોર્નિંગ શિફ્ટમાં સાડા નવ થી લઈને સાડા અગિયાર અને બે કલાકનો સમય છે.
છવ્વીસ સાડા
સાથે કોર્ટ મેનેજર, હવે કોર્ટ મેનેજર છે એ પણ બહુ સારી એવી પોસ્ટ છે કે એની અંતર્ગત પ્રિલિમ્સ છે, મેન્સ છે અને આની અંદર ઇન્ટરવ્યુ પણ છે કોર્ટ મેનેજર છે એમાં. તો જે મિત્રોએ કોર્ટ મેનેજર માટે કરેલું છે તો એની અત્યારે એલિમિનેશન ટેસ્ટ છે એ છવ્વીસ તારીખે આફ્ટરનૂન સેશનમાં છે, બે કલાકનો સમય છે, એક થી ત્રણ નો સમય છે કે પછી જે ડ્રાઈવર, ઓકે, તો એનું છવ્વીસ તારીખે છે એ ઇવનિંગ સેશન છે, નેવું મિનિટનો સમય છે. કોર્ટ અટેન્ડન્ટ છે એની સત્યાવીસ તારીખે એક્ઝામિનેશન છે, મોર્નિંગ શિફ્ટમાં સાડા નવ થી અગિયાર, નેવું મિનિટનો સમય છે. ડેપ્યુટી સેક્શન ઓફિસર ડીવાયએસઓ છે તો એ આફ્ટરનૂન સેશન છે સત્યાવીસ તારીખે એક થી અઢી વાગ્યાનો સમય છે, નેવું મિનિટનો સમય ત્યાં રહેવાનો છે. અને એક છે બેલીફ, બેલીફની પણ સત્યાવીસ તારીખે જ એક્ઝામિનેશન છે, ઇવનિંગ સેશન છે ત્યાં સાડા ચાર થી છ, નેવું મિનિટનો સમય છે.
છ.
તો બધામાં તમને નેવું મિનિટનો મોટા ભાગે સમય તમને અહીંયા જોવા મળશે. એલિમિનેશન ટેસ્ટ છે જે આ પહેલામાં પહેલું જ સ્ટેજ છે, એના પછી મેઇન્સ એક્ઝામિનેશન આવશે, જેમાંથી આપણી પાસે આ જે પાંચ જે ભરતીઓ છે, ઓકે, જગ્યાઓ છે, એના માટેના કોર્સ ઓલરેડી અવેલેબલ છે.
પ્રાથમિક પરીક્ષા, પ્રાથમિક પરીક્ષાની વાત છે.
જેમ કે હાઈકોર્ટ બેલીફ છે, હાઈકોર્ટ ડ્રાઈવર છે, હાઈકોર્ટ પ્યુન છે, હાઈકોર્ટ ગુજરાતી સ્ટેનો અને હાઈકોર્ટ ઇંગ્લિશ Steno, એ પાંચે પાંચ કોર્સ આપણી પાસે અવેલેબલ રહેલા છે.
English.
કે ફરીથી દરેકે કોર્સ છે, એક કોર્સના છસો નવ્વાણું રૂપિયા એક મહિના માટે છે. જી
બેલીફનું પેપર પણ સો માર્ક્સનું રહેશે, નેવું મિનિટનો સમય રહેશે. જે સિલેબસ છે એ જ સિલેબસ, પણ એ ગુજરાતીમાં રહેશે અને મેન્સની અંદર પણ એ જ સિલેબસ તમને જોવા મળશે.
જી જી અને જો ડીવાયએસઓ ની તમે પ્રિપરેશન કરી રહ્યા છો, ઓકે, તો એમાં આપણે જે કોઈ પણ આપણો જે જનરલ કોર્સ છે એની અંદર તમારે શું કરવાનું છે? ગુજરાતી, ઇંગ્લિશ એ કરી લેવાનું છે, મેથ્સ રિઝનિંગ કરી લેવાનું છે અને કોમ્પ્યુટર નોલેજ.
ઇંગ્લિશ
આટલું તમે ખાલી આપણા કોઈ પણ જનરલ કોર્સમાંથી કરી લેશો, એમાંથી પણ તમને આવી જશે.
તો પણ વાંધો નહીં આવે.
ઓકે, અચ્છા, હા, તમારા કોઈ પ્રશ્ન હોય તમે કહી શકો છો.
ઓકે, બીજો કોઈને કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન? પ્રિલિમ અને મેન્સ બંને.
ઓકે, એક મિત્ર કહી રહ્યા સર, બેલીફ માટે પ્રિલિમ એન્ડ મેન્સ બંને છે કે એક જ પેપર? ના, બંને છે. અત્યારે એલિમિનેશન ટેસ્ટ આવશે, એ પૂરી થશે, એના પછી તમારી મેન્સ એક્ઝામિનેશન આવશે, એ બે કલાકની છે. અત્યારે તો નેવું મિનિટની જ છે. ઓકે, એલિમિનેશન ટેસ્ટ છે એ ડીવાયએસઓ ની હોય કે પછી બેલીફ, એ નેવું મિનિટની છે, પણ જ્યારે મેન્સ એક્ઝામિનેશન આવશે એ બે કલાકની છે અને ઓબ્જેક્ટિવ ટાઈપ છે. ઓકે, શીતલબેન પૂછી રહ્યા છે કે ડીવાયએસઓ મેન્સમાં કયા સબ્જેક્ટ છે, જૂનો સિલેબસ છે એ છે? તો ફરીથી તમને કહી દઉં કે આપણે એલિમિનેશન ટેસ્ટમાં છે એ Gujarati language, English language, computer knowledge, maths, reasoning, mental ability અને કોમ્પ્યુટર નોલેજ, આટલા જે ટોપિક છે એ આપણા ડીવાયએસઓમાં સિલેબસમાં રહેલા છે. અને ધવલ ગજ્જર છે બેલીફ મેઇન સિલેબસની વાત કરી રહ્યા છે, તો એમાં પણ ગુજરાતી ભાષા છે આવશે, તમારું જે મેથ્સ રિઝનિંગ છે એ એમાં આવવાનું છે, કોમ્પ્યુટરનું જ્ઞાન છે એ તમારે આવી જશે એમાં.
અને આ કોર્સ છે એ રેકોર્ડેડ રહેશે, લાઈવ બેચ નથી.
જી
આ કોર્સ તમને રેકોર્ડેડ ફોર્મમાં પડશે, એટલે લાઈવ બેચ નથી, આ રેકોર્ડેડમાં છે.
જી જી ઓકે, એક મિત્ર કહી રહ્યા છે કે બેલીફ છે એમાં કેટલી જગ્યા છે? તો બેલીફમાં કુલ મળીને એકસો અઠ્ઠાણું જેટલી જગ્યા છે.
One ninety eight.
Okay, એકસો અઠ્ઠાણું જેટલી જગ્યા છે. પણ ફરીથી ધ્યાન રાખજો, ફોર્મ ભરાઈ ગયા છે, આ તારીખ આવી ગઈ છે, એટલે જેમણે ફોર્મ ભરેલા છે એમના માટે છે.
હમ અને કોર્સ વિશેની જો વધારે માહિતી જોઈતી હોય તો આપણે WebSankul એપ્લિકેશન છે.
ઓકે,
WebSankul એપ્લિકેશનમાં જશો, તમને આ કોર્સ વિશે તમામ બાબતો જોવા મળશે, થોડા ઘણા ડેમો લેક્ચર પણ હશે, એની અંદરથી પણ તમને આઈડિયા આવી જશે. તો જે પણ ક્વેરી લાગે, જે પણ ક્વેશ્ચન લાગે, તો કંઈ નથી કરવાનું, ખાલી ને ખાલી WebSankul એપ્લિકેશન ડાઉનલોડ કરી દો, એમાં હાઈકોર્ટ લખશો તો એના માટેના અલગ અલગ બધા કોર્સ આવી જશે. એની અંદરથી તમારે વધારે માહિતી મેળવે તો કોર્સની અંદરથી તમે જોઈ શકો છો.
હા, અને બીજી કોઈ પણ તમારી માહિતી હોય તો અહીંયા હેલ્પલાઇન નંબર આપેલા છે. સોમવારે આપણો જે ઓફિશિયલ ટાઈમ છે નવ થી છ, તો એ ટાઈમે તમે કોલ કરી શકો છો. તમને બધી માહિતી તમને ઓફિશિયલ ટાઈમ પર બીજી બધી માહિતી તમારી પર્સનલ જે પણ તમારે કઈ ક્વેરી હશે એ બધી ત્યારે સોલ્વ થઈ જશે.
ના, પ્યુનની તારીખ નથી આમાં.
ઓકે,
અને પ્યુનની તારીખ નથી.
ચાલો,
ચલો, તો અહીંયા સુધી અમે લેક્ચરને રાખીએ છીએ.
તો જી આજનું સેશન અહીંયા કમ્પ્લીટ કરીએ જી.
નેક્સ્ટ ટાઈમ આવી રીતે નવા લેક્ચર સાથે આપણે મળીશું સાહેબ.
અને બાકી ફરીથી તમને આ હાઈકોર્ટને લગતી કોઈ પણ માહિતી જોઈતી હોય, હેલ્પલાઇન નંબર આપેલા છે, ગમે ત્યારે તમે છે કોલ કરી શકો, પણ ઓફિશિયલ ટાઈમ પર. ઓકે, નવ થી છ ના ટાઈમે ઓફિશિયલ ટાઈમે કોલ કરશો, તમને બધી માહિતી તમને મળી જવાની છે. તો આ સાથે આજનું સેશન મિત્રો આપણે કમ્પ્લીટ કરીએ. મળશું નવા સેશનમાં નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.